Hello friends, welcome back to Mukti's kitchen. હું છું મુક્તિ પંડ્યા. આજે હું લઈને આવી છું સુરતનું સ્ટ્રીટ ફૂડ, એ છે સુરતી લોચો. અહીંયા સુરતી લોચો તમે એકદમ પરફેક્ટ માપ રીતે કઈ રીતે બનાવશો અને એનું જે માપ હોય છે એ પરફેક્ટ કઈ રીતે લેશો એ હું બતાવવાની છું. અને તમને જો મારી રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો અને મારી ચેનલને શેર કરજો. તો ચલો હવે આપણે શરૂ કરીએ. તો સૌથી પહેલાં અહીંયા તમારે સુરતી લોચા માટેનું માપ પરફેક્ટ લેવાનું છે. તો એની માટે અહીંયા એક કપ જેટલી મેં ચણાની દાળ અને વન ફોર્થ કપ જેટલી અડદની દાળ લીધેલી છે. બંને દાળોને સાફ કરીને બેથી ત્રણ વખત તમારે પાણીમાંથી ધોઈને ત્રણથી ચાર કલાક માટે પલાળીને રેડી કરી દેવાની છે. તો અહીંયા મેં પહેલાંથી જ બધી દાળોને, બંને દાળોને પાણીમાં ત્રણથી ચાર કલાક માટે પલાળીને રેડી કરી લીધી છે. હવે આમાંથી આપણે વધારાનું પાણી કાઢી દઈશું. અહીંયા બધું જ પાણી વધારામાંથી કાઢી દીધું છે. હવે આપણે બંને દાળોને એક મિક્સર જારના બાઉલમાં લઈ લેવાનું છે. તો અહીંયા આપણે હવે આ બંને દાળો સરસ રીતે પલળી જાય પછી તમારે આને મિક્સર જારના બાઉલમાં લઈ લેવાનું. મોટું જાર હોય એ જ લેવાનું. પછી આમાં અડધીથી ઓછી આપણે પૌવા એડ કરીશું, જેને આવી રીતે પલાળીને રેડી કરીને રાખવાના, એ આમાં એડ કરી દેવાના. અહીંયા પૌવા તમારા સુરતી લોચાને એકદમ સોફ્ટ બનાવશે. પૌવા એડ કર્યા પછી આપણે અહીંયા ત્રણથી ચાર ચમચા જેટલું દહીં લેવાનું છે. અહીંયા દહીં તમારું થોડું ખાટું હોવું જોઈએ. ખાટું હશે તો તમારો સુરતી લોચો અહીંયા ખાવાનું તમને મજા આવશે. પછી આમાં થોડુંક પાણી એડ કરીને આપણે ફાઇન પેસ્ટ બનાવીને રેડી કરી લેવાનું છે. એકદમ જ અહીંયા તમારે ફાઇન પેસ્ટ બનાવી દેવાની, ગ્રાઇન્ડ કરી લેવાની. અહીંયા આપણે બધું જ પીસીને રેડી કરી લીધું છે, તમે જોઈ શકો છો. હવે આપણે આને બેથી ત્રણ મિનિટ માટે એક સરખું આવી રીતે તમારે હલાવવાનું છે, જેથી દાળ અને પૌવા જે આપણે પીસ્યા છે એ સરસ રીતે મિક્સ બી થઈ જાય અને ફર્મેન્ટ બી સરસ આવી જશે. તમારે આ પ્રોસેસ જો હાથેથી કરવી હોય તો તમે કરી શકો છો. આવી રીતે તમારું બધું મિક્સ થઈ જાય પછી આપણે આને આવી રીતે સ્પ્રેડ કરી દેવાનું અને પછી આને છે ને ડીશની મદદથી તમારે ઢાંકી દેવાની છે અને એક હુંફાળી જગ્યા ઉપર આને ફર્મેન્ટ થવા માટે છથી સાત કલાક માટે મૂકી દેવાનું છે. સરસ છ કલાક પછી આપણે જોશું તો અહીંયા આપણું ફર્મેન્ટ સરસ એવું થઈ ગયું છે, તમે જોઈ શકો છો. અહીંયા જે આપણે બેટર ફર્મેન્ટ થવા મૂક્યું હતું એ આ રીતે તમે જોશો તો ફર્મેન્ટ સરસ એવું થઈ ગયું છે. આથો એકદમ જ સરસ આવી ગયો છે. એક વખત આને સરખું હલાવી લેશું. તમારો અહીંયા જો આથો એકદમ પરફેક્ટ આવ્યો હશે તો તમારો અહીંયા લોચો એકદમ જ સરસ બનીને રેડી થશે. આવી રીતે મિક્સ કરી દેવાનું. પછી એક કપ લઈ લેવાનું, કોઈ બી વાટકી તમારું લઈ લેવાનું, એમાં આપણે એક કપ જેટલું પહેલાં સુરતી લોચો બનાવીને રેડી કરવાનું છે અને બીજું બેટર છે એ આપણે રવા દેવાનું. જેટલું તમારે લોચો બનાવવો હોય એટલું જ તમારે લેવાનું એક કપમાં અને એને હવે આપણે બીજા વાસણમાં કાઢી લેશું.
એવી જ રીતે આપણે બીજો અડધો કપ લઈશું અને એને બી આપણે આવી રીતે એક વાસણમાં લઈ લઈશું. ટોટલ મેં અહીંયા દોઢ કપ જેટલું બેટર લીધેલું છે. હવે આમાં પહેલાં આપણે એક કપ જેટલું પાણી એડ કરીશું અને એને સરખી રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. અહીંયા સુરતી લોચાનું જે બેટર હોય છે એ પતલું હોય છે, બહુ જાડું નહીં અને બહુ પતલું નહીં, એ રીતનું બેટર રાખવાનું હોય છે. એક કપ નાખ્યા પછી આપણે બીજું અડધાથી ઓછું આપણે બીજું પાણી એડ કરીશું અને સરખી રીતે આને મિક્સ કરી લેવાનું છે. ગઠ્ઠા ન પડવા જોઈએ એ રીતે તમારે આને મિક્સ કરવાનું રહેશે. તો દોઢ કપની સામે બેટર લીધું હતું આપણે, એવીની સામે આપણે દોઢ કપ જેટલું જ પાણી લેવાનું છે અને આ રીતનું તમારું બેટર બનીને રેડી થવું જોઈએ. પછી હવે સરસ મિક્સ થઈ જાય પછી આદુ મરચાંની આપણે પેસ્ટ એડ કરીશું. તમને જો સુરતી લોચામાં લસણ પસંદ હોય તો એડ કરી શકો છો. આદુ મરચાંની પેસ્ટ એડ કર્યા પછી સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરીશું. અડધીથી ઓછી આપણે હળદર પાવડર એડ કરીશું. હળદર પાવડર એડ કરવાથી એનો જે લોચાનો કલર છે એ સરસ રીતે નીકળીને બહાર આવશે. ચપટી આપણે હિંગ એડ કરી દઈશું અને આ બધી વસ્તુને મિક્સ કરી લેવાનું છે. તમારે જો હળદર અને મરચું જ્યારે આપણે પાણી નાખીએ છીએ એની પહેલાં તમારે એડ કરવું હોય, ત્યાંને મિક્સ કરવું હોય તો તમે કરી શકો છો. આવી રીતે સરખી રીતે મિક્સ થઈ જવું જોઈએ. બધું જ મસાલો અહીંયા પરફેક્ટ રીતે તમારો મિક્સ થઈ જવો જોઈએ. મિક્સ થઈ જાય પછી આપણે આની અંદર એકથી બે ચમચી જેટલું તેલ નાખવાનું છે અને તેલને બી આપણે સરસ રીતે બેટરમાં મિક્સ કરી લઈશું. તેલ અહીંયા તમે જે બી ફ્લેવરનું ખાતા હોય એ તમે લઈ શકો છો. તેલ નાખવાથી અહીંયા લોચો જ્યારે તમે ખાશો ત્યારે તમને ખાવામાં તમને ડ્રાયનેસ નહીં લાગે અને એકદમ જ એ સરસ રીતે શાઇનિંગમાં બનીને રેડી થાય છે અને તેલ નાખવાથી એનો સ્વાદ બી બહુ જ સરસ લાગે છે. મિક્સ થઈ જાય પછી આની અંદર આપણે એક ચમચી જેવું ફ્રૂટ સોલ્ટ ઈનો નાખી દઈશું. અહીંયા જે આપણે ઈનો નાખ્યો છે એ તમારા લોચાને સરસ એવો ફૂલાવશે અને એકદમ સોફ્ટ બનાવશે. ઈનો નાખ્યા પછી સરસ રીતે મિક્સ કરી લેવાનું. ઈનોની જગ્યાએ તમે ખાવાનો સોડા ઉપયોગમાં લઈ શકો છો. આવી રીતે સરસ મિક્સ થઈ જાય પછી ફટાફટ તમારી જે ગ્રીસ કરેલી થાળી હોય છે એમાં એડ કરી દેવાનું છે. આવી રીતે બધું બેટર તમારે એડ કરી દેવાનું, જેટલું આવે એ પ્રમાણે તમારે આમાં એડ કરવાનું રહેશે. બેટર બધું એડ થઈ જાય પછી ઉપરથી આપણે થોડું લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરીશું અને આ થાળીને આપણે સ્ટીમરમાં સ્ટીમ કરવા મૂકી દેવાનું છે. ઈનો કે સોડા નાખ્યા પછી તમારે બેટરને રવા નથી દેવાનું. અહીંયા પાણી આપણું સરસ એવું ગરમ થઈ ગયું છે, તો હવે આપણે આની અંદર જે આપણે થાળી રેડી કરીને રાખી છે એ બંને મૂકી દઈશું.
પછી આને ઉપરથી ઢાંકી દેવાનું અને અઢારથી વીસ મિનિટ માટે આને કૂક થવા દેવાનું છે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર. સ્ટીમ થાય છે ત્યાં સુધી આપણે લોચાનો મસાલો બનાવીને રેડી કરી લઈએ. તો એની માટે અહીંયા તમે કોઈ બી વાટકી કે કપ લઈ લેવાનું અને તમારે એની અંદર આપણે પહેલાં એડ કરીશું અડધી ચમચી જેવું શેકેલા જીરાનો પાવડર એડ કરવાનું, અડધી ચમચી જેવું કાળા મરીનો પાવડર એડ કરીશું, અડધીથી ઓછું આપણે સંચળ પાવડર એડ કરીશું, અડધીથી ઓછું આપણે ચાટ મસાલો પાવડર એડ કરીશું, અડધી ચમચી જેવું આપણે લાલ મરચું પાવડર એડ કરીશું અને અડધીથી ઓછી આપણે મીઠું એડ કરી દેવાનું છે. અહીંયા મીઠું અને સંચળ પાવડર તમારા ટેસ્ટ પ્રમાણે તમે અહીંયા ઓછા વધતા લઈ શકો છો. સંચળ પાવડર અને ચાટ મસાલો, મીઠું અને મરચું સરખી રીતે તમારે બધું જ મિક્સ કરી લેવાનું. અહીંયા મસાલો એકદમ બરાબર જ મિક્સ કરવાનું. જો તમારો એક સાઈડ મીઠું રહી જશે તો તમને જ્યારે લોચા ઉપર સ્પ્રિંકલ કરશો ત્યારે એ ખાવાની તમને મજા નહીં આવે, એટલે બરાબર મિક્સ કરી લેવાનું. આવી રીતે મિક્સ થઈ જાય પછી તમે આ મસાલાને એરટાઈટ ડબ્બામાં મહિના સુધી સ્ટોર કરી શકો છો. જ્યારે બી તમારે ખાવું હોય ત્યારે તમે કાઢીને ખાઈ શકો છો. હવે આપણે અઢારથી વીસ મિનિટ જેવું થઈ જાય પછી તમારે આને ખોલીને જોઈ લેવાનું. તમે જોઈ શકો છો આપણો લોચો એકદમ સરસ એવો ફૂલ્યો છે અને કૂક બી થઈ ગયો છે. તો હવે આપણે આની અંદર ચાકુ નાખીને જોઈ લઈશું કે કેવો બન્યો છે. તમે જોઈ શકો છો ચાકુ આપણું ક્લીન નીકળે છે. એવી જ રીતે ચાર પાંચ જગ્યાએ તમારે ચાકુ નાખીને ચેક કરવાનું, કારણ કે ઘણી વખત એક સાઈડ ચડી જાય છે અને બીજી સાઈડ ચડતું નથી. તો આપણે બધી બાજુ પહેલાં ચેક કરીને જ પછી તમારે કાઢવાનું અને જો કાચું લાગે તો બીજી ત્રણેક મિનિટ જેવું તમારે મૂકવાનું. હવે આપણે આ થાળીઓને, ડીશોને બહાર કાઢી દઈશું અને બીજી ડીશને આપણે અંદર જ રહેવા દેવાની. જેટલો તમારે લોચો સર્વ કરવો હોય ત્યારે જ તમારે સ્ટીમરમાંથી બહાર કાઢવાનું રહેશે અને બીજી થાળીને આપણે આવી રીતે સ્ટીમરમાં જ રહેવા દેવાનું ઢાંકીને. હવે આપણો અહીંયા લોચાની થાળી બહાર કાઢી લીધેલી છે. તો હવે તમને હું બતાવું કે આપણો લોચો અહીંયા કેવો બન્યો છે. તો ચમચાની મદદથી કે ઓખાણાની મદદથી તમારે આ રીતે રાખવાનું અને હલકા હાથે એને આવી રીતે ઉપરની સાઈડ તમારે ધીરે ધીરે લઈ જવાનું અને આ રીતે તમે લોચાને સર્વ કરવાનું રહેશે. તમે જોઈ શકો છો ઇઝીલી આપણું નીકળીને રેડી થઈ જાય છે અને સર્વિંગ પ્લેટમાં આપણે આને આ લોચાને આવી રીતે લઈ લેશું. એક પ્લેટમાં તમારે જેટલો લોચો લેવો હોય એટલો તમારે આવી રીતે લઈ લેવાનો અને ઉપરથી આપણે એકથી બે ચમચી જેવું આપણે તેલ નાખીશું. અહીંયા મેં કાચું જ તેલ લેવાનું છે અને મેં અહીંયા સિંગ તેલ લીધેલું છે. તમે જે બી ફ્લેવરનું તેલ ખાતા હો એ તમે લઈ શકો છો. પછી જે આપણે લોચો મસાલો બનાવીને રેડી રાખ્યો છે એ આપણે સ્વાદ પ્રમાણે અહીંયા સ્પ્રિંકલ કરવાનું. જો તમારે વધુ પસંદ હોય તો વધુ એડ કરવાનું અને બાળકો માટે બનાવતા હોય તો સિમ્પલ બી સર્વ કરી શકો છો. પછી ઉપરથી થોડીક આપણે ઝીણી સમારેલા કાંદા એડ કરીશું અને ઝીણી સમ આપણે સેવ એડ કરી દઈશું. તમારે અહીંયા જે બી તમને ટેસ્ટ પ્રમાણે સેવ ભાવતી હોય એ એડ કરી શકો છો અને ફ્રેશ કોથમીર એડ કરી દઈશું. અને એની સાથે અહીંયા આપણે ગ્રીન ચટણી સર્વ કરવાની છે, જે આપણે કોથમીર અને ફુદીનાની બનાવીએ છીએ ચટણી, એ જ આપણે એડ કરીશું અને થોડી આવી રીતે લોચા ઉપર સ્પ્રિંકલ કરીશું. આ રીતે તમે ચોક્કસથી એકવાર સુરતી લોચો બનાવજો, તમને ખૂબ જ ભાવશે. અને તમે જ્યાં રેસ્ટોરન્ટમાં કે ધાબા ઉપર કે જ્યાં બી તમે ખાતા હશો એના કરતાં બી આ વધારે ટેસ્ટમાં ઘરે બનીને રેડી થાય છે. તમે એકવારથી જરૂરથી ટ્રાય કરજો. અને જો તમને મારી રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો અને સુરતી લોચો બનાવીને જરૂરથી મને જણાવજો કે તમને કેવો લાગ્યો. Thank you.